ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકોર હોલ ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂરથી અસરગ્રસ્ત વાણિજ્ય એકમોને પૂર સહાય વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો શ્રી તુષાર સુમેરાના યોજાયેલા કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે વિવિધ વિસ્તારના વેપારી વર્ગને સહાયના મંજૂરી પત્રો એનાયત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં જિલ્લાના સોળસો જેટલા લોકોને ચાર કરોડથી પણ વધારે રકમનું ડીબીટી માધ્યમથી ચૂકવણું કરવામાં આવી રહ્યું છે દુકાન અને ધંધાર્થીઓનો જે પેકેજ આપવામાં આવેલો છે એના તમામ લાભો આજે અમે એક જ કાર્યક્રમ થકી તમામ લાભાર્થીઓને આખા જિલ્લાના અમે આજે ડિસ્ટ્રિબ્યુટ કર્યા છે એમના અકાઉન્ટ્સમાં પેમેન્ટ પણ થવા માંડ્યા છે અને અમને એ અમારી ટીમે જે રીતે વર્કઆઉટ કરીને ગોઠવ્યું છે એ પ્રમાણે લગભગ કાલ સુધીમાં આ તમામ સહાય પૂર્ણ કરવામાં આવશે આપને જણાવીએ કે સોળસોથી વધારે લોકોને ચાર કરોડથી વધારે રકમના સહાય આજે એક જ કાર્યક્રમથી ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યું છે